બ્રેઝા ફોર વ્હીલર કારમાં ચોરખાના બનાવી વિદેશી દારૂની હેરાફેરી કરતા બે ઇસમને રૂપિયા છ લાખ દસ હજાર ચારસો બાણુંની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી નોંધપાત્ર કેસ શોધી કાઢતી સુરત શહેર સચિન police in charge police Shri કે એ ચૌહાણ નાઓની સૂચનાના આધારે સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri N D Damor નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ ગજેન્દ્રસિંહ અને હેડ કોન્સ્ટેબલ રાહુલસિંહ બળવંતસિંહ તથા હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ ભગવાનભાઈ નાઓની બાતમી હકીકતના આધારે બે ઇસમો કલ્પેશભાઈ નાનુભાઈ કહાર, ઉંમર વર્ષ ઓગણપચાસ, રહે ઘર નંબર બે હજાર ત્રણસો છ, ખંડેલાપુર, એસએમસી હેલ્થ ક્લબની પાછળ, નાનપુરા, સુરત શહેર તથા જિગ્નેશ ઉર્ફે જીગો ગજાનંદભાઈ કહાર, ઉંમર વર્ષ છત્રીસ, રહે ઘર નંબર એક બે હજાર ત્રણસો ઓગણત્રીસ, માછીવાડ, તુળજા માતા મંદિર પાસે, નાનપુરા, સુરત નાઓને નવસારીથી સચિન સુરત આવતા કપલેથા ચેકપોસ્ટ પાસે રોડ ઉપર જાહેરમાં એક બ્લુ કલરની મારુતિ સુઝુકી કંપનીની બ્રેઝા ફોર વ્હીલર કાર, જેનો registration number G J zero five J S six seven six five ટુમાં વગર પાસ પરમિટે ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂની કુલ નાની મોટી બોટલો ઉપરોક્ત ગાડીમાં પાછળની લાઇટમાં તથા આગળ તથા પાછળની સીટના નીચે તથા પાછળના ભાગે ચોરખાના બનાવી દારૂની કુલ નાની મોટી બોટલો નંગ બસો ચાલીસ, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ ત્રણ હજાર નવસો બાણું તથા ફોર વ્હીલર કારની કિંમત રૂપિયા પાંચ લાખ તથા બે મોબાઈલ ફોનની કિંમત રૂપિયા છ હજાર પાંચસો મળી કુલ કિંમત રૂપિયા છ લાખ દસ હજાર ચારસો બાણુંની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી તેઓ વિરુદ્ધ સચિન પોલીસ સ્ટેશન સી પાર્ટ ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર પચીસથી ગુજરાત નશાબંધી અધિનિયમ ઓગણીસો ઓગણપચાસ તથા ગુજરાત નશાબંધી સુધારા અધિનિયમ બે હજાર સત્તરની કલમ પાંસઠ એ ઈ અઠ્ઠાણું બે એક્યાસી ત્યાસી મુજબનો નોંધપાત્ર કેસ શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે. તમે જોઈ રહ્યા છો આપણી લોકપ્રિય S ninety one India T V news channel.